પાવાગઢ ખાતે જૈન મુનિઓની નિશ્રામાં જીવદયા, માનવ સાધર્મિક સેવાના વિવિધ પ્રકલ્પ ખુલ્લા મુકાશે. શ્રી મહાકાલી શક્તિપીઠ પાવાગઢ તીર્થધામ ખાતે શ્રી શ્વેતાંબર જૈન તીર્થ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ત્રણસો પચાસ જેટલા બાળકોને ચાતુર્માસ બિરાજિત માર્ગદર્શક મુનિ શ્રી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ તથા અછલ ગચ્છના જૈન મુનિ પ્રિયંકર સાગરજી મહારાજ સાહેબની નિશ્રામાં યોજાયેલ સંસ્કાર જ્ઞાન સત્રમાં અમદાવાદના ખુશ્બુબેન સાગરભાઈ શાહના ગૃહે પુત્ર જન્મની ખુશાલી નિમિત્તે મિષ્ટ પ્રસાદ વિતરણ લીલાબા ચેરિટેબલ ટ્રસ્ટના શ્રીમાન શ્રેષ્ઠીવર્ય શ્રી દિલીપભાઈ બારભાયાના વરદ હસ્તે થયેલ છે. તાજેતરમાં પાવાગઢ ખાતે તપોમૂર્તિ જૈનચાર્ય શ્રીમદ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની પાંચમી સ્વર્ગારોહણ તિથિએ બાવીસમાં તીર્થકર શ્રી નેમનાથ જન્મદીક્ષા કલ્યાણ કે શ્રી પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજ સંસ્થાના સહયોગે શ્રી લીલાબા ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના આયોજનને કાયમી જીવદયાની પ્રવૃત્તિઓ, અબોલ મૂંગા જીવોને રોટલા રોટલી, અન્નક્ષેત્ર જેવી પ્રવૃત્તિઓ, કપડાં વિતરણ તેમજ બાળકોને નોટબુક વિતરણ અને ગામડે ગામડે ગૌદાન, ચબુતરા નિર્માણ આદિનો શુભારંભ શ્રી અછલછાધીષ્ઠાયિકા મહાકાલી માતાજીના ધામ ખાતેથી પ્રારંભ કરાયો છે. જૈનાચાર્ય શ્રી ઇન્દ્રદીન જગતચંદ્ર સુરીજી મહારાજ સાહેબના મનોભાવોને લક્ષ્યમાં રાખીને ચાતુર્માસ બિરાજિત મુનિવરોના પ્રયત્ન પુરુષાર્થથી લાભાર્થી દિલીપભાઈ બારભાયાએ ઉપરોક્ત પ્રવૃત્તિના સંકલ્પ લઈ આશીર્વાદ લઈ શુભભાવો વ્યક્ત કરાયા છે. પાવાગઢ ઇન્દ્રપ્રદેશ પંચમહાલના જૈન સંઘોના સાથ લઈ અનેકવિધ માનવસેવા, જીવદયાને અનુકંપાની પ્રવૃત્તિના મનોરથ સેવાયા છે.